નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે સંત સુરદાસ યોજના વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના શું છે, આનો લાભ કોને મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે ઓનલાઈન અરજી કઈ જગ્યાએ કરવાની થશે, તેમજ અગત્યની નોંધ અને જે વિશેષ માહિતી હશે તે હું તમને આ વિડીયોમાં આપવાનો છું. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. સામાજિક સુરક્ષા માંગતા આવા લાભાર્થીઓને સરળતાથી લાભ મળે તે માટે ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવે છે. ગુજરાત સરકારની સરકારી યોજના માટે વિવિધ વિભાગ દ્વારા ઓનલાઈન પોર્ટલ બનાવવામાં આવ્યા છે, જેમ કે ઈ સમાજ કલ્યાણ, digital Gujarat portal, NSAP portal વગેરે બનાવવામાં આવ્યા છે. જેમાં ઈ સમાજ દ્વારા દિવ્યાંગ લગ્ન સહાય, પાલક માતા પિતા યોજના, નિરાધાર વૃદ્ધ સહાય યોજના તથા સંત સુરદાસ યોજના વગેરે જેવા 58થી વધુ યોજનાઓના તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. મિત્રો, આ જેટલી પણ યોજના છે તે દરેક યોજનાના વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં અવેલેબલ છે, તો તમે ત્યાંથી પણ આ વિડીયો જોઈ શકો છો. હવે મિત્રો, આપણે આ યોજનાનો હેતુ જોઈએ છીએ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે Social Justice and Empowerment Department Gujarat દ્વારા તીવ્ર દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિને આર્થિક સહાય આપવા માટે દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય તેમજ તેમને નાણાકીય સહાય પૂરી પાડી તેમનું સમાજમાં પુનઃસ્થાપન થાય તે હેતુથી સંત સુરદાસ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત તમને કેટલી સહાય મળશે? તો આ યોજના હેઠળ દિવ્યાંગ લાભાર્થીઓને માસિક રૂપિયા 600 તમને પેન્શન આપવામાં આવશે. આ સહાય લાભાર્થીના બેંક એકાઉન્ટમાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જમા કરવામાં આવે છે. હવે મિત્રો, આ યોજનાની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈ લઈએ તો ગવર્મેન્ટ ઓફ ગુજરાતના ઈ samaj kalyan yojana માટે પાત્રતા નક્કી કરેલ છે, જેમાં સંત સુરદાસ વિકલાંગ પેન્શન માટે નીચે મુજબની પાત્રતા નક્કી કરેલ છે, જેમાં 80% કે તેનાથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિને આ યોજનાનો લાભ મળે છે. તેમજ 0થી 17 વર્ષ સુધીના દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. ગ્રામ્ય વિસ્તારમાં બીપીએલની યાદીમાં 0થી 20નો સ્કોર ધરાવતા વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. શહેરી વિસ્તારમાં ગરીબી રેખા હેઠળ જીવતા ગુજરાતના દિવ્યાંગ વ્યક્તિઓને આ લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, આપણે અગત્યની નોંધ આપણે જોઈ લઈએ છીએ. તો ગ્રામ્ય વિસ્તાર માટે ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ તેમજ શહેરી વિસ્તાર માટે ભારત સરકારના Ministry of Urban Housing and Poverty Alleviation તરફથી જે લાભાર્થીઓને બીપીએલ એટલે કે ગરીબી રેખા હેઠળ જીવતા લોકોની યાદીમાં સામેલ હોય તેવા દિવ્યાંગ વ્યક્તિઓને સંત સુરદાસ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે.
હવે મિત્રો, એક આપણે કોષ્ટક છે, તે કોષ્ટકનો અભ્યાસ કરી લઈએ છીએ. તો યોજનાનું નામ છે સંત સુરદાસ યોજના. ઉદ્દેશ્ય છે કે દિવ્યાંગ વ્યક્તિઓને સર્વાંગી વિકાસ થાય તેમજ નાણાકીય સહાય પૂરી પાડી તેમનું સમાજમાં પુનઃસ્થાપન થાય તે માટેનો આ યોજના બનાવેલી છે. લાભાર્થી છે મિત્રો, તો કે દિવ્યાંગતા ધરાવતા લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. સહાયની રકમમાં મિત્રો, તમને માસિક રૂપિયા 600નું પેન્શન મળવાપાત્ર રહેલું છે અને ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, esamajkalyan.gujarat.gov.in ઉપર તમે જશો એટલે તમે ત્યાં આનું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, દિવ્યાંગતાની ટકાવારી મુજબ તમને લાભ મળવાપાત્ર રહેલો છે, પરંતુ મિત્રો, તમે જોઈ શકો છો અહીં કે 80% કે તેનાથી વધુ દિવ્યાંગતા ધરાવતા તમામ લોકોને આ યોજનાનો લાભ મળે છે. મિત્રો, વિડીયો લાંબો ન થાય એટલે આ તમામ વસ્તુ હું વાંચતો નથી, પરંતુ તમને આ સ્લાઇડમાં બતાવી દઉં છું, જેથી કરી તમે વિડીયો પોઝ કરી અને તમને જે કેટેગરી લાગુ પડતી હોય તે તમે જોઈ શકો છો. હવે મિત્રો, આપણે જોઈએ છે કે સંત સુરદાસ યોજનાનું ઓનલાઈન તમારે એપ્લાય કઈ રીતે કરવાનું. તો તમારે સૌપ્રથમ સરકારી કચેરીના વારંવાર ધક્કા ન ખાવા પડે તે માટે તમારે હવે આ ફોર્મ છે તે ઓનલાઈન ભરવામાં આવે છે. Application for financial assistance for disable under Sant Surdas યોજનાનો લાભ લેવા માટે તમારે ઈ સમાજ કલ્યાણના પોર્ટલ પર તમારે ઓનલાઈન અરજી કરી શકાશે, જે માટે તમારે નીચેના સ્ટેપને અનુસરવાના રહેશે. સૌપ્રથમ તમારે ગૂગલ સર્ચ બારમાં જઈ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે, અથવા તો તમે ઈ સમાજ કલ્યાણની ઓનલાઈન અરજી માટેની જે વેબસાઇટ છે esamajkalyan.gujarat.gov.in તમારે ઓપન કરવાની રહેશે, જેમાં તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર નવા યુઝર હોય તો "New user, please register here" પર જઈ તમારે રજિસ્ટરની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. સફળતાપૂર્વક રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે ઈ સમાજ કલ્યાણના સિટીઝન લોગિન પરથી ક્લિક કરી લાભાર્થીએ પોતાનું વ્યક્તિગત પેજ ઓપન કરવાનું રહેશે. લાભાર્થી દ્વારા જે પ્રમાણે જ્ઞાતિ રજીસ્ટર કરવાની બતાવેલી હશે તે મુજબ તમને યોજના બતાવતી હશે, જેમાં તમારે સંત સુરદાસ યોજના ઓનલાઈન પર તમારે જઈ અને ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, આપણે જોઈએ છીએ કે સંત સુરદાસ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો દિવ્યાંગ ઓળખ કાર્ડની નકલ તમારે જોશે, સિવિલ સર્જન શ્રીનું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, જેમાં તમારે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ વગેરે પૈકી કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે. ઉંમરના પુરાવા માટે તમારે એલસી અથવા તો જન્મ તારીખનો દાખલો કોઈ પણ એક રજૂ કરવાનો રહેશે. ગ્રામ્ય વિસ્તાર માટે 0થી 20નો બીપીએલ સ્કોર તેમજ ગ્રામ પંચાયતનો દાખલો અથવા તો સુવર્ણ જયંતિ કાર્ડ પૈકી કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે. આ ઉપરાંત તમારે બેંકની પાસબુકની નકલ અને આધાર કાર્ડની નકલ તમારે આપવાની રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજનામાં મેં તમને જે પણ વસ્તુ સમજાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય અથવા તો તમારો કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય કરશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી YouTube channel Update Knowledge For Informationને આજે જ સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.